Hello trending.
Hello, મારા ભાઈબંધ કેટલા હતો? હા તો ફટાફટ મેં લોકેશન તને મેલ્યું, અહીંયા આવતો રે ને. અલા એ બધું તું પૂછવાનું પૂછવા ના રહીશ ને, બધા લડવાનું થયું ને, તો આગળ ચાર પાંચ જણા હે, તું ફટાફટ આવે ને હટાવજે. મને તારા ઉપર વિશ્વાસ છે ને, તું બધા હટાવજે, જેમ કે ચાર પાંચ જણા હે ને, ખોટું નહોતું થાય આપણે. હા તું ફટાફટ આવ, હું હોય ઊભો હું. સારું હટાવજો હો. એ સારું. હા બાદ હવે આજ તો એનો ખેલ ખતમ જ કરી નાખવાનો છે. ભાઈબંધ ભાઈબંધ તું તો આજ જીઓ. આ બાદ હે તારે બંધ કર.
તો મારો ભાઈ મારવા હાથ તો જીવતો ના મેલું, ખાલી હાથમાં કરી દે.
એટલે શું શું જીવરાજ ભાઈ, ભારો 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 જોવાન.
એટલે ઝઘડો થયો છે. આ મારા ભાઈબંધનો ફોન આવ્યો તો કોઈક ઝઘડો થયો, અમે ચાર પાંચ જણા હતા.
એટલે પણ રાતના ઝઘડા થાય?
હવે ભલે ગમે એ થયું, આજ તો મેલવાન થતા નહીં.
એટલે તમે ખોટા પણ ઈયન વાદે શું કામ મરી જો છો?
મારી જવાનું જ થાય, મારો જીવ આમ જીગર જાન ભાઈબંધ છે.
એટલે અમુક તો લડાઈને જતા રહે.
હું લડાઈ ના જાય, મારે જાવું એટલે જાવું, હેડે એટલી વાર.
એમની ભારો ભારો એક મિનિટ, જો તમને એક વાત કહું, કદી કોઈના ઝઘડા પાછો રસ ના લેવો પાછો.
રસની આજ તો એમ મારે કાળું મારો.
એટલે રસ લેવો તમે કોઈના મરાઈ જાઓ.
એ મારા ભાઈબંધને મારવાની ધમકી આલી છે એટલે હવે મને આમ.
એટલે તમે ભાઈ સાચા મોનાનું મોણો મોનો, તમે સાચા મોણો છો.
એ હાથો માણસ જ છે.
આ જમાનામાં રહ્યા ને ભાઈબંધ હારા નહીં પા.
એ આપણો સંબંધ બગડી જાય, તું ભાઈબંધ વિશે કોઈ ના બોલી.
એટલે ભાઈ તમને હાસુ કહેશે એટલે તમને રીસ અડે છે યાર.
રીતો સડે જ નહીં.
એટલે હું તો તમારા માટે કહું છું યાર.
માર માટે કોઈ નહીં, હું જઉં રહો, તમે આ મને વચ્ચે નહોતો ખોટી કર્યો.
સારું તાર મરો તાર જો.
મારો નહીં મારશો.
ના ના મરો મરો. એટલે હવે આવા નવા શીખર ચોહી આવે છે.
ત્યાંથી આવતા નહીં આવવાના.
એક તો શીખ હાલા છે કે હારા માણસ ની કે વધવામાં લડવામાં ના પડશો તો એ કે જાવું જ છે કે તો તાર લડો તાર દીરું, મારે શું તારે.
કેટલા દાડાથી ઘાટમાં ગોતી, કોઈ દાડો ઘાટમાં નતો આવતો. આજ આ બાદે આજે એનું મારું નિશ્ચિત છે. ખાલી આ બાદે હીરો આવ્યો ને, આજે એનો છેલ્લો દિવસ છે. આવ્યો.
શું થયું લે, શું થયું રાજજી?
અલા લડવાનું થાય છે બુડા, તું ચાલનો ફોન કરે તું આવ્યો ના.
હા હેડ હેડ, તું ફોન આવે છે ચોથી લડવાનું.
ઈરે હાલ તો સમજે, હવે શું કરશે કે
જતા રહ્યા જતા રહ્યા, મારા હાથમાં ના એના કાં તો ભાગવાના હતા.
અલા તું તું બુડા પેલું નાખે શેઠ,
ચોકન જાવ.
પેલો ધોકો પડે લઈ લે. હા તો જોવા
આ આવડો ધોકો.
ચાર પાંચ જણા હતા, બાઇક લઈને આવ્યા, મને અસુ મારો પાર કરવા માંડે. પછી રે આમ જામ મૂકું લાવ ભારો ભારો દીધો તો નહીં એમ તો, પણ એ આમ જતા રહ્યા.
કોઈ દીધું જ નહીં.
હવે એને ભેગા થવા દે તેમાં મેં તરત ડાયરેક્ટ તને ફોન કરી કહું, એના આવે પછી વાત કરું.
હમ સારું કર્યું, આ તો ખાલી હાથમાં આવી જાય ને તો ભાગી નાખું રા.
મને તારા ઉપર વિશ્વાસ હતો કે તું આવીશ જ, ત્યાં મને મેં તને ફોન કર્યો ને બીજે ના પડે.
દમું આયા વગર રહેતો.
તો શું
ના ના, એ તો તારા પર વિશ્વાસ હતો કે આ આવશે જ. ના પુડા, હું બીજાને ફોન ના કરું, તને શું લેવા કરું? કશું હતો નહીં, હવે તો ચો જાહે પોતા.
એકદમ ના હાથમાં આવી જાય ને તો મારા ટાણ નહીં રહે.
તો બાઈક હતું રહ્યા, ચો જતા રહ્યા હશે? તો હવે શું કરશે આપણે?
કોઈ નહીં, હવે ગોતવા ગોતો નાખે ઘરે જ
ઘરે તો ના જવાય પુડા, એ પાવર કરી ગયા મારો હમું. હમણાં તો પછી બીજો હમું પાવર કરી જાય.
મારવા તો છે તું.
મારવા તો તો ફાઇનલ છે કે મારવા તો છે જ.
હમ
હવે શું કરશે? કારણ કે
તું કે કર, હવે શું કરું કે?
એમ કર, આપણે પેલા હે પેલા રોડે ઊભા રહે, ઓમ જ્યાં હે આટલે તો આગળથી રસ્તો બંધ થઈ જાય, એટલે એ આવશે તો એ જ ને.
હા સારું હે.
એટલે આમાં બેઠો જોતો છે આજે લડવા, પણ એ મને તો જેવું લાગે છે કે અરે માર ખાઈને ના આવે, મને એની બીક લાગે છે. એની મને તો લાગે અરે માર ખાઈને જ આવશે. અરે આ હું ના પાડતો તો અરે જાત છે. મને લાગે ડાલમાં કોઈક બીજું કાળું, કેમ કે રાતના તો બોલાવે નહીં, આમ તો દાડે પેલું કરે ને રાતના બોલાવે નહીં. મારે જોવા તો જવું પડશે, આમ ચેક તો કરવા જવું જ પડશે. અમે જવું કે ના જવું એમ થાય છે હવે. હવે ભગવાનને યાદ કરેલું વળી વળી જવું કે ના જવું. અલ્યા ભગવાન, અલ્યા જવું કે ના જવું કેજી તું. પણ ભગવાન તો ચીડી જ બોલે લ્યા. હા તો હું જ બોલી તું. આમ તો તારે ના જવા દેવાય. તું તું બોલે ને હો હો હું હું બોલું. આમ તો તાર ના જવાય, ભગવાન બોલ્યા. એટલે આ ભાઈ સાચી વાત હો ભગવાન તમારી. કેમ કે જો હું જઈશ ને તો કદાચ એની ખૂની હોય ને તો મારું ખૂન કરી નાખે, તો પછી જો મારે ચેડે મારે શું થાય કેજો. એટલે કહું મારે તો દાવ નહીં, વહેલા જે સમાચાર આવશે ને એ હોભળી લે હો. એટલે એને મોન્યું નહીં ને તો એનું પરિણામ એ ભોગવશે. સારું તાર હું તો હવે એટલા મોટો મારતા આવું હવે.
એટલે આ તો એને મારવા જ છે પુડા.
મારવા એટલે
ચમકીને બોલી જા, એ પણ આપણા ગોમમાં આવીને બોલી ગયા, આપણા ગોમના નતા પુડા.
અને એ પણ મારે ગમે આવીને બોલી જાય એટલે મને શું કરું?
શું થયું લે?
મોમો જોયા તા કોઈ ચાર પાંચ જણા હતા, જોયા તા બાઈક વાળા?
આખા ગામમાં હું ફર્યો, ચકલું ફરકતું નહીં
એટલે હશે, એટલે હમણાં અહીંયાથી બાઇક લઈને એમ નીકળ્યા પુડા.
આ તૂતલું મને ભેગું છે ને મને રીસ હળે મને કાઢ
કોઈને.
હે
ને યાર.
એક ગીત ગાઉં?
એટલે લડવા જરા શું ગીત ગૌ ગીત ગીત ગૌ
યાર જાન ને
ઉભા રહો ઉભા. ચકલા તો ઉડતા નહીં, પણ ચકલા કદી બાજ ના બને હો સાહેબ.
અલ્યા મેલ ને લે યાર, મેલ લે યાર, તું જાય ને હોયથી.
તું જાન લે પુડા, ચકલા બાજ ના બને પુડા, અમે લડવા જરા
ચકલા બાજ ને બાજ ને શું કે છે
એટલે
ખોટું
આવું?
લડવા ના જવાય, જવા દે.
જોઈ. હાલ અમારે કોમેડીનું મૂડ છે નહીં, એટલે અમને જવા દે, નકર હમણાં એકનું એક એકનું તો મર્ડર કરવાનું છે, ભેગે ભેગું તારું મર્ડર થઈ જાય.
હજુ એક જ ભોડા મળશે.
એટલે તું હાલ જતો રે, ખોટું મગજ ના સટકાય.
ને આ તો માર ખાઈને આવ્યો માર જોડે કાલ તો.
એ હવે હવે આજ પછી એ રહ્યો, આ રહ્યો, આજ પછી કુદાડ હવે મારે જ નહીં થાય.
એટલે હું કાઢ ભયા, તું કાઢ ને.
ને તમે લડવા જો પણ ખાઈને આવશો મને.
કહું જ છું આજ પછી આરે માર નહીં ખાય અને હું નહીં બેઠો એમ તો શેનો માર ખાય?
એ તો બૈરામ ઘણા રહ્યો જુઓ.
શું કેવું તાને એના જીવનથી આજમાં એને મુક્ત કરી દેવાનો છું હું. એનો પૈસા વાળો કરી દેવાનો નહીં.
એટલે
પૈસા વાળો.
હમ એટલે તું અત્યારે મગજ ના સટ કરી ને નીકળે.
હા,
ને ભગવાનના ઘરે જઈને પેલો થાય કે પૈસા વાળો ભગવાનના હતો જઈને થાય કે.
અમે બાદ હતા છીએ અને રહેશો. અલે અરે અલે, આ લપને કાઢને વાળી, લપને કાઢને લપ.
ભગવાન ના તો જઈને જ થાય, બધે થાય નહીં. સારું તું જાય હવે, અમને લડવા જાવ હોય ને પેલા ભેગા તો ભેગા થાય ને તો ફોન કરજે મને.
સારું તમે જો. સારું સારું.
હો હા.
બે એને લડવા જઈએ પણ ખાઈને ના આવે, શું કરું? ઓય નવો નવો ચકલો બાજુ પા જાય. હા, શું કરવાનું? આ તો બહુ બોલે પણ ઓયાને મારે કાંડ કરવો પડશે. તો હવે કોઈ બને નહીં બંધ. મારે ઓયાને ચેડે જોવા જવું પડશે, ચકન ઝઘડો થયો પણ આ ચકન ખાઈને આવશે ને ગામમાં કોઈ ચકલો નહીં ફરક તો ના લડવા જતો રહે. શું કરવાનું? યાજી યાજી હમણાં ઊભા થઈને ખાઈને આવશે ને ચેવા પણ લડવાનું રાતનું કીધું શી ખબર. લે હોય ને શું કરવાનું?
તું મને ઊંધો લઈને ચો આવ્યો? એટલે તો આમ ગયા હે, તું તું મને આમ લઈને ચો આવ્યો?
અલે અમે હોય તું પેલા ભાઈબંધ નહીં તો બધે લડવા આવવું પડે, એમાં શું છે તાણે.
લડવા તો આવવું પડે.
હું શું કહું, તું આટલે ઉભો રે, હું હથિયાર લેતા આવું.
ચો પડી
ઈ મેં પેલા હંતાડી
હાર જ્યાં લે.
હું લેતા હોય તું અહીંયા ઉભો રે.
સારું
હવે હીરો અહીંયા ઉભો રહ્યો. હવે બહુ એને રખડાયો. હવે પેલી સાઈડ લઈ જઈને અને મારી નાખ દઉં, કન ખબર પડવાની હોમે. હથિયાર તો મેં આટલા હંતા દીધી, સારું કર્યું કોઈ લીધું નહીં. હવે હંતાર દેવા દે ને, નીરજ તો જાય મને. હવે એને મારવાનો તો છે જ. હું એનો ઘાટ ગોતી રહ્યો તો આજ ઘાટમાં આવ્યો. એટલે હવે લાયો લાયો.
લાયો. શું છે?
એ તો સારું છે, ચક્કુ હે ચક્કુ.
હે, હવે સરો બરો શું કરવો?
અરે બધા જોવે ને, મારવા તો જોવે ને.
હા, હાથ જ કાફી આપણા તો, હાથ જ કાફી.
હમ એટલે જ કહું હાથ તો હાથ હાથથી મારવા આવે એટલે પછી ચક્કુ હથિયાર ના જોવે. હમ
આ તો તું બિયા, બાકી હું બિયા તો જ નહીં.
એટલે જ તેમાં જ બધા હથિયાર લાવ્યો હું.
હું છોડી દેવાનું.
અરે બિયા તો ના, એટલે જ હથિયાર લાવ્યો, હથિયારથી તને મારવાનો નહીં કહું.
હે, શું બોલ્યો?
એ તો કહું બિયા તો બિયા તો ના હોય પણ બધા હથિયાર તો જોવે ને આપણે.
આ મેં દસ જણાને એક હાથે ભમાવે.
ત્યાંમાં બધા હથિયાર તો જોવે, હથિયાર તો જોવે ને.
હે, એટલે શું બોલો કે ગબર ગોટાળો તેમાં?
અરે કશું નહીં બોલતો એમ કહું, હથિયાર જોવે ને બધા આપણે.
હા, હથિયાર જોવે,
હમ એમ કહું, બીજું કોઈ નહીં કહેતું.
હથિયાર તો અહીંયા.
આ હથિયારની શું વાતો કરતા મારે જોવું પડશે.
એનો બહુ શોખ છે તાકે ના, બહુ શોખ છે લડવાનો. મારા છે પેલો ઠેંગણો હતો, ઈયો ચીલો હતો, બહુ ટણી કરે. આજી વાજી ખાઈને આબાના હે, કોક કર- કરવાના જ છે એ. યાજી વાજી ખાઈ રહ્યા.
તું મને ઓછે લઈને આડ્યો.
એટલે એ આટલા ચોક જ હશે મને એવું લાગે. એટલે આ વાડે શું છે આવું?
જો જો.
હવે શું હોય?
શું કરી લે? આ તો
ભાઈબંધી ઉપર વિશ્વાસ કોઈ દાડો નહીં કરે.
અમે નતા કહેતા ભાઈબંધ ઉપર વિશ્વાસ ના કરાય? થઈ રહ્યા. ઓહો, ઓને તો લોહી આખું ભર્યું હોય. થોડો થોડો સવાસ લે, કોક આવશે નહીં. મને તો હું પાડાનું ઉપાડી એક કોઈ નહીં. ખાઈ ખાઈને પાડો બની ગયો. ફોન તો કર્યો તો ભાઈબંધ ઉપર વિશ્વાસ ના કરાય. એ આ તો થોડા થોડા પેલા કરાય છે.
એટલે આ એ વન શું થયું? એટલે શું થયું આને?
ઓ, અને શી ખબર, મને શી ખબર.
મને નક્કી પેલો એને ભાઈબંધ હતો ને એને મારી નાખ્યો લાગે મને સો ટકા.
આ જુઓ એ આ સક્કસ વાળી લો.
પણ એમની પણ આ ના માનવાનું પરિણામ છે, ના માનવાનું.
હા, મેં કીધું તું, મને કરજો.
હું એમની પણ હું મને કહેતો તો કે ભાઈબંધ હંગાત ના દઈશ.
આ જોજો આ સક્કર.
તારી તો કુ આજ બતાજી શકું.
ઓ આણીદાર હે, શેતુ રાખો ને, મને બીક લાગે છે.
એટલે આ બીક લાગે મને તારા નોમ આવે પોલીસ નું, આપણે આપણે પાસે નોમ આવે કે બચાવવા તો હળો દવાખાને લઈ જવો પડશે મને.
મને ઉપાડીને તો લઈ જાઓ. ઉભા રહો, ઉભા રહો. આ લઈ રહ્યા છે. આ પોલીસ ને આલ દે.
કયું હો હો હળો ઉપાડ લાવ, દવાખાને લઈને જવા પડે મને.
આ ચકડ મેલો.
હળો.
હા,
એટલે ઉપડાવ તો ખરી મને આવડો બાબો છો મારથી ઉપડાશે તો.
ઓય ઉપડે. આ ફોન પડા લઈ રે, લઈ રે.
કયો ફોન?
આ પડે.
ફોન નહીં પડે યાર.
તેવા પણ આયા જો કે
એટલે ફોન નું ના કરશો અને ઉપાડ લો હળો હવે.
દવાખાને તો
તારી તો કુ હળો.
બે ટોટિયા પકડ્યો ને મરી જાય હજુ.
પેલા ચોથી આવી ગયા ને કાચ તો મારી જ નાખવાનો હતો. પેલા ના આવ્યો હોત ને એટલે પણ એક પ્રોબ્લેમ થાય. પેલા તો મને ભાળી ગયા હે. હવે પોલીસને કહી દે હું શું કરીશ? અલા પોલીસને કહી દો તોય કશું હતો નહીં, પણ પેલો બચી ગયો, એને મારી જ નાખવાનો હતો આજ. પણ એને બે ઘા કર્યા હે. મારી તો જો દસે બનતા હતી, પણ હવે પેલા કહી ના દેતો હોય ને, મારે હવે રહેવું નહીં. આ ગોમ છોડીને જતું રહેવું પડશે, ને મને પોલીસ લઈ જાય. કશું હતો નહીં. બીજી ફીર એને મારવાનો તો છે, એ તો પાકું જ છે. કોઈ હતો નહીં હવે, એ તો ચો જાય.